અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારમાં નુકસાન થયું છે. બાબરાના પીજીવીસીએલ જિનિંગ મિલ અને જીઆઈડીસીમાં પણ નુકસાન જતા જિલ્લા પંચાયત પ્રમુખ ભરત સુતરિયા સીએમને પત્ર લખી રજૂઆત કરી છે. આ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ટેલિફોનિક વાતચીત કરી નુકસાની અંગે સર્વે કરી સહાય આપવા માટેની માંગ કરી.
અમરેલી જિલ્લાની અંદર છેલ્લા બે ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે ભયંકર વાવાઝોડું આવ્યું અને ઉનાળુ પાક તેમજ બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. તેમજ ઉદ્યોગની અંદર જીનિંગ ઉદ્યોગ છે બાબરાની અંદર, તેમાં નુકસાન થયું છે. તેમજ ગૌશાળા છે, રહેણાંક મકાન છે, તેમને નુકસાન થયું, સ્કૂલોને દિવાલો પડી ગઈ છે, તેવું નુકસાન થયું છે. અને મુખ્યમંત્રીને અમે ફોન દ્વારા જાણકારી મેળવી અને આપી અને મુખ્યમંત્રી સાહેબે અમને આશ્વાસન આપ્યું અને આજે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેમાં વહેલીમાં વહેલી તકે સહાય મળી જાય તે માટેના અમે પત્ર પણ આજ લખ્યો છે.